મારું નામ પટેલ રંજનબેન પ્રહલાદભાઈ છે. હું ઊંઝા નિવાસી છું. મને ઘૂંટણમાં ખૂબ જ ચાલવામાં અને બેસવામાં તકલીફ પડતી હતી, એટલે અમે ડૉક્ટર કાર્તિક શુક્લા સાહેબને બતાવ્યું. તેમને નીલ રિપ્લેસમેન્ટ ઓપરેશન કરવાનું કહ્યું. તે અમે અમીષાબેન અને અપૂર્વબેનના સહકારથી સર આ Saraswati હોસ્પિટલમાં દાખલ થયા અને એમને ત્યાં અમને સરસ એ સાથ સહકાર અને ખૂબ જ ડૉક્ટરોની સાથ સહકારથી અમે બધી જ સેવા બેવા બધું ખૂબ સારી રીતે થયું અને ઘૂંટણનું ઓપરેશન બહુ સફળ થયું અને એનું રિઝલ્ટ પણ બહુ સરસ છે. સિત્તેર ટકા અમારે સારું થઈ ગયું છે. જય અભિનંદન, જય સ્વામિનારાયણ.